Hello friends, welcome to Deepika's Kitchen. ચલો આજે આપણે વેગન મસાલા સુખડી બનાવીએ. જેને ઘીની બાધા હોય, ખાતા ના હોય, એ લોકો માટે આ વેગન મસાલા સુખડી સરસ ખાઈ શકે એટલા માટે એના માટે આપણે આ ઘઉંનો સવા સવા વાટકો આર્યો રોટલી બનાવીએ ને એ જ લોટ આ ઘઉં લીધો છે, સવા વાટકો આર્યો. પછી એમાં બાવળનો ગુંદર દળીને રાખ્યો છે, આમ ભૂકો એટલો 1-2 ચમચી એવો લીધો. આ ગોળનો પાવડર આવે છે એ લીધો, સૂંઠ પાવડર લીધો છે, ડ્રાયફ્રૂટ કાજુ બદામ પિસ્તાની કતરણ લીધી છે, આ પીનટ આ સિંગ તેલ લીધું છે અને આ પીનટ બટર તૈયાર આવે છે. પહેલાં ગેસ ઓન કરશું, એમાં થોડુંક તેલ નાખશું, પહેલાં સિંગ તેલ, ધીમો તાપ રાખશું એમાં. આ સુખડી ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. જેને ઘી ના ખાતા હોય એના માટે આ સુખડી ખૂબ જ ઉપયોગી, સરસ સરસ થાય છે આ સુખડી. થોડુંક તેલ નાખશું, થોડું વધારે, અને ધીમા તાપે આ ગુંદ પહેલાં તળી લઈશું. એમાં થોડોક આ પીનટ બટર નાખશું, થોડુંક આ સિંગ તેલ નાખશું. પીનટ બટર બે જાતના આવે છે, આ ક્રન્ચી પીનટ બટર અને પ્લેન પીનટ બટર આવે છે. મેં આ ક્રન્ચી પીનટ બટર લીધું છે. એના ટુકડા ચાવવામાં આવે ને તો કાજુના ટુકડા ખાતા હોય ને એવું લાગે છે. જો આને આપણે ઓગાળી દઈશું આ રીતે. આમાં આપણે આ લોટ શેકી નાખશું થોડો.
થોડુંક તેલ નાખશું હજુ. જો આપણો લોટનો કલર થોડો ચેન્જ થઈ ગયો, સુગંધ સરસ આવે છે. થોડોક જ શેકવાનો હતો. હવે એને કાઢી લેશું. બધું પીનટ બટર નાખી દઈશું. તેલ નાખી દઈશું. આ જોગરી કિંગ ગોળનો પાવડર આવે છે, તૈયાર જ આવે છે પાવડર, એટલે આપણે ગોળ ભાંગવાની જરૂર નથી પડતી. એટલે આ સીધો નાખી દેશે એટલે ઓગળી જાય તરત જ. દોઢ વાટકી જેવો નાખી દીધો. બસ એમાં આપણે ગુંદ તળ્યો તો એ નાખી દીધો. આ 2 ચમચી સૂંઠનો પાવડર નાખી દીધો. જેને ગંઠોડા ભાવતા હોય તો ગંઠોડાનો પાવડર પણ નાખી શકે છે. ખૂબ જ સરસ લાગે છે આ ટેસ્ટ, આ સુખડી ટેસ્ટમાં. મારા ઘરમાં તો બધાને બહુ જ ભાવે છે. આ થોડાક કાજુના ટુકડા, થોડાક પિસ્તાના ટુકડા અને થોડાક બદામના ટુકડા નાખી દીધા. અને આ શેકેલો લોટ બધો નાખી દઈશું આપણે. આ સુખડી અઠવાડિયું 15 દિવસ સુધી સારી રહેશે, એટલે અમારા ઘરમાં બધાને બહુ જ ભાવે છે. બધું હલાવી નાખશું આપણે.
ચલો, આપણી સુખડી તૈયાર થઈ ગઈ, જો સરસ. બસ, હવે આપણે આને ગેસ ઓફ કરી દઈશું અને આ થાળીમાં ઠારી દઈશું બધી. મેં થોડી વધારે બનાવી છે કારણ કે મારે 4-5 દિવસ ખવાય ને, બધાને ભાવે છે, મારા બાબાને બહુ જ ભાવે છે. થોડીક બીજી થાળીમાં ઠારી દઈશું આપણે. ઘણાને ઘી ભાવતું ના હોય, ઘણાને ઘીની બાધા હોય, એ લોકો આ સુખડી ખાય, સરસ લાગે છે આ સુખડી, એના માટે બેસ્ટ આ સુખડી છે. વાટકીથી આપણે આ ઉપર કાજુના ટુકડા લગાવી દઈશું, બદામના કતરણ, પિસ્તાના કતરણ. ફોટો પાડવો.